ધુવા બનકર સે ઉડા કરતે તે કેચિયા ખાક હમે ઊડનેસે રોકે ગી હમ પરોશે નહીં હોસલો સે ઉડા કરતે હે મિત્રો આવું શા માટે ગોપાલ ઇટાલિયાએ લખ્યું છે તે જામનગરની અંદર ઘટના બની છે તે વ્યક્તિએ જૂતું ફેંક્યું છે તે જૂતું કેના દ્વારા ફેંકવામાં આવ્યું છે તે વ્યક્તિ કોણ છે કયા વ્યક્તિઓનો આની ઉપર હાથ હોઈ શકે છે પોલીસની ભૂમિકા શું છે કોંગ્રેસની ભાજપની તમામ લોકોની ભૂમિકા શું છે ગોપાલ ઇટાલિયાએ એક દિવસ પછી એટલે કે કાલે જે ઘટના બની હતી તેને લઈને ગોપાલ ઇટાલિયાએ કંઈ નહીં કહ્યું અને આજે તેઓએ એક ફેસબુકમાં વિડીયો પોસ્ટ કરીને શું આક્ષેપો કર્યા છે તે ભારતીય જનતા પાર્ટી અને કોંગ્રેસને આડે હાથ લીધી છે શા માટે આવું કરવામાં આવ્યું છે અને આવું કરવાનું શું ફાયદો અને શું નુકસાન થશે તેની સંપૂર્ણ પ્રકારની માહિતી ગોપાલ ઇટાલિયાએ આપી છે તો મિત્રો ગોપાલ ઇટાલિયાના મોઢે આ વિડીયો છેલ્લે સુધી સાંભળો અને ગોપાલ ઇટાલિયાએ જે કહ્યું છે તેની સાથે તમે સહમત છો કે નહીં આ વિડીયોમાં ચોક્કસથી અમને કોમેન્ટ કરીને જણાવજો સાંભળીએ ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું છે નમસ્કાર મિત્રો હું છું ગોપાલ ઇટાલિયા વિસાવદર વિધાનસભાની ચૂંટણીમાં વિસાવદરના ક્રાંતિકારી ખેડૂતોએ આગેવાનોએ પશુપાલકોએ મજૂરોએ ભાજપ અને કોંગ્રેસના ગઠબંધનને જે ભૂંડી રીતે જાકારો આપ્યો છે એ જોઈને ભાજપ અને કોંગ્રેસ બંને પાર્ટી રઘવાઈ થઈ છે વિસાવદર વિધાનસભાની ચૂંટણી વખતે હોટલમાં બેસીને કોંગ્રેસ પાર્ટીના લોકોએ જે રીતે પૈસા વેચી અને ભાજપના સમર્થનમાં કામ કર્યું અને કોશિશ કરી કે ગોપાલ ઇટાલિયા હારી જાય પણ એ કોશિશ નિષ્ફળ ગઈ અને ભાજપ અને કોંગ્રેસ બંનેને એકદમ શરમજનક હાર મળી ત્યારથી આ બંને લોકોએ ષડયંત્રો ચાલુ કર્યા છે તમે જોશો કે વિસાવદર વિધાનસભાની ચૂંટણી પૂરી થયા પછી મોરબીમાં રાજકોટમાં ગાંધીધામમાં ચૈતરભાઈની સભામાં પ્રવીણભાઈ રામની સભામાં કેશોદ ખાતે અલગ અલગ અનેક સભાઓમાં ભાજપના માણસો આવીને અમારી સભાઓને ડિસ્ટર્બ કરવાનું સભાઓને અ અંદર દુષ્કૃત્ય કરવાનું સભાઓની અંદર આવી અને બોલ કરવાનું કે પ્રશ્નના નામે અરાજકતા ફેલાવવાનું કામ ભાજપના માણસો કરતા હતા પણ ભાજપના માણસો અમારી સભામાં આવીને સભા ડિસ્ટર્બ કરવાની કોશિશ કરતા હતા એ જોઈને જનતા નારાજ થઈ કે ભાજપવાળા આ ધંધો કરે છે અને આ યોગ્ય નથી ગોપાલ ઇટાલિયા જીત્યો છે તો એ જનતાના આશીર્વાદથી જીત્યો છે એટલે ભાજપે સ્ટ્રેટેજી બદલી અત્યાર સુધી સભામાં માત્ર ભાજપના માણસો આવતા હતા ડિસ્ટર્બ કરવા કેશોદમાં પ્રવીણભાઈ અને ગાંધીધામમાં આટલી જગ્યાએ સભામાં ભાજપના માણસોએ આવી હો હલ્લો કર્યો પરંતુ ગઈકાલે સ્ટ્રેટેજી ભાજપે બદલી ભાજપે કોંગ્રેસના માણસને સભામાં મોકલ્યો જેથી કરીને હવે ભાજપનું ખરાબ ના દેખાય અને એવું લાગે કે આ તો કોંગ્રેસ વાળા વિરોધ કરે છે એક કોંગ્રેસી માણસને મારી સભામાં મોકલી અને એને એવું કહેવામાં આવ્યું કે ભાઈ તારે આ સભાને ડિસ્ટર્બ કરવાની છે જેથી કરીને એવું લાગે કે ભાજપ વાળા નથી આ તો આગળ વધતી રોકવા માંગે છે કારણ કારણ કે છેલ્લા ત્રીસ વર્ષોથી ભાજપ અને કોંગ્રેસ બંને પાર્ટીઓ ભેગા મળીને જનતાનું શોષણ કરવાનું કામ કર્યું છે ભાજપે જનતા ઉપર દમન કર્યું ભાજપે જનતાનું શોષણ કર્યું ભ્રષ્ટાચાર કર્યો તાનાશાહી કરી એનો વિરોધ કરવાના બદલે કોંગ્રેસે એનું કમિશન લઈ લીધું અને આ ભાગીદારીનો ખેલ ખેલ વર્ષોથી ચાલતો હતો એ હવે આમ આદમી ભાગીદારી રઘવાયા થઈ અને આ કામ કરી રહ્યા છે ગઈકાલે કોંગ્રેસના માણસે મારા ઉપર જૂતું ફેંક્યું મને કંઈ વાંધો નથી મેં તો કાલે જ કીધું કે હું માફ કરું છું એ મને સાથો બન્યો છે એને ક્યારેક અંદાજ આવશે અહેસાસ આવશે કે ખોટું કામ કર્યું છે કેટલાક લોકોએ મજા લીધી અને એવું કીધું કે ભાઈ ગોપાલ લઈ પેલા આવું કરતો હતો અને આમ હતું હું એનો તો જવાબ આપું જ આપું પણ એની પહેલા કે ગઈકાલે જે ઘટના બની એમાં મારું લગભગ દસ થી પંદર વીસ મિનિટ નું ભાષણ મારું આગળ વધી ચુક્યું છું પંદર મિનિટ થી હું બોલતો હતો તમે વિડીયોમાં જોઈ શકશો અને ચારેય બાજુથી લોકો મોબાઈલમાં રેકોર્ડિંગ કરતા હતા ક્યાંય સ્ટેજની આજુબાજુ આગળ પાછળ ઉપર નીચે દૂર દૂર સુધી પોલીસ વાળા કઈ ઉભા નતા મારું પોતાનું ધ્યાન હતું કેમ કે હું તો સાવ આગળ આવીને ઉભો ઉભો વાત કરતો હતો અચાનક જ જ મારું મિનિટનું ભાષણ પૂરું થયું એના પછી અચાનક બે કોન્સ્ટેબલો આવ્યા ચાલતા ચાલતા સ્ટેજની જમણી બાજુ એકદમ મારી નજીકમાં રહી ગયા બીજા બે કોન્સ્ટેબલ ડાબી બાજુ આવીને ઉભા રહી ગયા એક પીઆઈ આવ્યા એક એસઆઈ આવ્યા એક સબ ઇન્સ્પેક્ટર આવ્યા એમ મળીને કુલ આઠ દસ પોલીસ વાળા આવીને અચાનક સ્ટેજની આજુબાજુ ગોઠવા લાગ્યા જનતા અને હું હું તો ભાષણ કરતા કરતા જોઈ રહ્યો હતો કે અચાનક કેમ એટલા બધા પોલીસ વાળા આવ્યા અને જનતા પણ જોઈ રહી હતી કે અચાનક એટલા બધા પોલીસ આવીને ગોઠવા કેમ લાગ્યા કશું જ નતું કોઈ સિંગલ પોલીસ વાળા કોંગ્રેસી આજુબાજુ લઈને આવેલા કોંગ્રેસી માણસ આવીને ટોળામાં બેઠો અને પોલીસે જેવો ઈશારો કર્યો તરત જ એને એનું જે કઈ કામ હતું એ કર્યું પોલીસ એકચુઅલમાં ખરેખર એને એસ્કોટ કરવા આવી હતી કેમ કે પોલીસને અને પેલા કોંગ્રેસી બંનેને ખબર હતી કે જૂતું ફેંકશે અને કદાચ પબ્લિક ઉશ્કેરાઈ જાય અથવા પબ્લિક ટોળું થઈ જાય કઈ જપાજપી થાય તો પોલીસ વાળા એડવાન્સમાં એડવાન્સમાં આવી અને પેલા માણસને પ્રોટેક્શન આપવા માટે અને પબ્લિક ટોળામાં ઘેરી ન લે એટલે એને એસ્કોટ કરીને લઈ જવા માટે પેલા પોલીસ ગોઠવાઈ ગઈ પછી પેલો માણસ પછી જૂતું પછી ફટાફટ પોલીસ આવીને પેલાને પકડીને લઈ જવાની કોશિશ કરે છે એ દરમિયાન જનતાનું ટોળું થયું અને પછી તો ટોળામાં તો શું બોલવાનું શું થયું શું ના થયું એનો સીધો અર્થ એ છે કે કાર્યકર્તા કોંગ્રેસી છે પણ પોલીસે કોના કહેવાથી સપોર્ટ આપો ભાજપના કહેવાથી દારૂની બળાત્કારની એફઆઈઆર લખવા તૈયાર નથી તો આ કોંગ્રેસી માણસને બચાવવા માટે કેવી રીતે આવી ગયા તો સાફ છે ગઈકાલની ઘટના પરથી કે કોંગ્રેસ અને ભાજપ બંને ભેગા મળી અને જામનગરની અંદર મારી ઉપર હુમલો કરવાની કોશિશ કરીને એમાં પોલીસે પેલા માણસને પ્રોટેક્શન આપ્યું અત્યારે જયારે હું આ બોલી રહ્યો છું ત્યારે મારી ઘડિયાળમાં બાર વાગે ને સાડત્રીસ મિનિટ થયા છે આજે સાતમી છઠ્ઠી મિનિટ હજુ સુધી એ માણસ ઉપર કોઈ પોલીસ કાર્યવાહી નથી થઈ હું તો એફઆઈઆર કરવાનો નથી મેં તો એને માફ કરી દીધો છે કે એ હાથો બન્યો છે એને ભૂલનો અહેસાસ થશે ઈશ્વર એના પરિવારને ખુશ રાખી પ્રાર્થના કરી અને મેં છોડી દીધું છે પણ સામાન્ય સંજોગોમાં આવું કંઈ પણ બને તો પોલીસ જાતે ફરિયાદી બનીને એફઆઈઆર પણ કરતી હોય છે એકસો એકાવન કરતી હોય છે બે ચાર દિવસ જેલમાં રાખતી હોય છે આ કિસ્સામાં આટલી બધી મહેરબાની કેમ અમારા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય હેમંત ખવા પહેલા કોંગ્રેસ પાર્ટીમાં કામ કરતા હતા એટલે આ ભાઈ પણ કોંગ્રેસી છે એટલે બંનેના જૂના ફોટા લાવી અને ટીવીમાં એજન્ડા ચલાવવામાં આવ્યો કે આમાં શું છે શું છે શું છે ભાઈ આસારામની સાથે પણ નરેન્દ્ર મોદીનો ફોટો છે તો શું એનો અર્થ શું કાઢવાનો સુરતની અંદર ડ્રગ્સ વેચતા રંગ્યાત પકડાયેલા અમિત આહિરની સાથે ગુજરાતના ગૃહમંત્રીનો ફોટો છે તો શું સમજવાનું તો ફોટાઓ આજકાલ કોઈપણ પબ્લિક પ્રોફાઇલના માણસો છે એના ફોટાઓ કેટલાક લોકો સાથે હોવા હોય છે હોતા હોય છે પણ સવાલ એ નથી કે આ કોંગ્રેસી માણસ જે જામનગરમાં આવ્યો તો એનો કોની સાથે ફોટો સવાલ એ છે કે પોલીસ એને એટલી બધી મહેરબાની કેમ કમસે કમ એકસો એકાવન તો પોલીસે કરવી જોઈતી હતી પોલીસે એકસો એકાવન પણ નથી કરી હવે તમે વિચારો કે હરસંઘવીની સભામાં કોઈ જૂતું ઉછાળી જાય તો શું પોલીસ જવા દેશે નહીં જવા દે હરસંઘવી તો ફરિયાદી નહીં બને પણ પોલીસ ફરિયાદી બનશે શું કામ કેમ કે એમને મેડલ જોતા હોય છે પ્રમોશન જોતા હોય છે હરસંઘવી સાહેબની નજરોમાં ગુડ બોય બનવું હોય છે કેટલાક લોકોને કમરના પટ્ટા ગળામાં પહેરવા હોય છે તો દોસ્તો આ ઘટનામાં સાફ છે કે ભાજપવાળા ભલે ભાજપ તો એના ભાજપના નેતાઓનો તો ધંધો જ આવો છે કે અમારે અમે કોઈ ષડયંત્ર કર્યું અમે કોઈ આમ તેમ કર્યું ભાઈ અમે ષડયંત્ર કર્યું છે તો તમે પકડોય માણસને એની ઉપર એફઆઈઆર કરો એની પાસેથી તપાસ પુરાવા લઈ લો વોટ્સએપમાં ફેસબુકમાં ફોનમાં કોને વાત કરી છે કોણે ષડયંત્ર ગોઠવું પૈસા આપ્યા નથી આપ્યા છોડી કેમ દીધો અત્યારે પોલીસે કોઈ કાર્યવાહી નથી કરી એનો અર્થ એ એને સપોર્ટ આપ્યો છે પૂરેપૂરો ગોપાલ ઇટાલિયા પર માટે હવે બીજો મુદ્દો એ છે કે ભાજપ અને કોંગ્રેસને આવા કૃત્યો કરવા માટે સમય મળી રહે છે માણસો મળી રહે છે પણ સામાન્ય જનતાનું કામ કરવા માટે એની પાસે સમય નથી ગુજરાતમાં માવઠું આવ્યું હજારો ખેડૂતોને આજની તારીખમાં કાણી કોડી મળી નથી કેટલાક લોકોને થોડા ઘણા પૈસા કદાચ મળ્યા હશે એવું માની લઈએ પણ હજારો ખેડૂતો ટેકાના ભાવે મગફળી કે ચણા કે સોયાબીન વેચવાની લાઈન પબ્લિક તો લાઈનમાં ઊભી છે ખેડૂતો લાઇનમાં ઊભા છે ખેડૂતોની લાઈન છે ત્યાં કંઈક મદદ કરવાના બદલે ભાજપ અને કોંગ્રેસ બંને ભેગા મળી આમ આદમી પાર્ટીને રોકવાની કોશિશ કરે છે આ તો દુર્ભાગ્ય છે અને કેટલાક લોકો એ મજાક લેવાની કોશિશ કરી કે ભાઈ કર્મનો સિદ્ધાંત લાગુ પડી ગયો છે ગોપાલ ઇટાલિયા જૂતું પડ્યું છે સરસ કંઈ વાંધો નહીં એમાં એમાં શું ખોટું છે કર્મનો સિદ્ધાંત એ નથી પ્રદીપસિંહ પર જૂતું ફેંકનાર વ્યક્તિ છે એ વ્યક્તિ કોઈ રાજકીય પક્ષમાં ત્યારે નતો જે દિવસે આ ઘટના બની જે તારીખે ત્યારે એ માણસ કોઈ પાર્ટીમાં નતો એટલે એ બિલકુલ બિન પોલિટિકલ ઘટના હતી જ્યારે ગોપાલ ઇટાલિયા પર જૂતું ફેંકનાર માણસ તો કોંગ્રેસી છે અને પોલીસના સપોર્ટમાં આવેલો છે એ કોઈ મરદ માણસ નથી એ તો સ્ત્રૈણ માણસ છે એ એકદમ ડરપોક માણસ છે કાયર માણસ છે પોલીસના ટોળામાં આવીને હુમલા કરી જાય તો કાયરોનું કામ છે એ મરદના બચ્ચા હો તો આવું જોઈએ એકલા પોલીસ પ્રોટેક્શન લઈને શું કામ આવો છો પ્રદીપસિંહની જે ઘટના બની છે એ ઘટના બિન પોલિટિકલ માણસ છે એનું આજ દિવસ સુધી એ ઘટના બની તે દિવસે કઈ પાર્ટીના કયા નેતાના કહેવાથી કર્યું તે ઘટના બહાર સામે નથી આવી એટલે કે એ બિન પોલિટિકલ છે ગોપાલ ઇટાલિયા ઉપર જૂતું ફેંકનાર માણસ છે તો રાજકીય છે છે કોંગ્રેસી પહેલી વાત બીજી વસ્તુ કે પ્રદીપસિંહ જૂતું ફેંકનાર વ્યક્તિ જે છે એનો એનો વાંધો વાંધો ભ્રષ્ટાચાર સામે સામે તાનાશાહી સરકારની શોષણભરી નીતિઓ સામે હતો અને એ વખતે વ્યક્તિએ કીધું કે ભાઈ મારો વાંધો આ વાતને લઈને છે વ્યક્તિ સાથે નથી પણ એ વાતનો વાંધો નોંધાવવા માટેની કોઈ ઘટના છે ગોપાલ ઇટાલિયા પર જૂતું ફેંકનાર વ્યક્તિ તો કાયર છે સ્ત્રી માણસ છે સ્ત્રી પુરુષ નહીં સ્ત્રી નહીં મિક્સમાં જે બતાવેર છે કાયર માણસોના કામ છે તમારી અંદર શક્તિઓ હોય તો તમે શક્તિનો ઉપયોગ સત્તા સામે બાંધવામાં કરો અમારા ઉપર જૂતા ફેંકવાથી ગુજરાતની જનતાનો શું ફાયદો ખુલ્લા આમ ડ્રગ્સ વેચાય છે કરોડો બાળકોનું જીવન બરબાદ થાય છે જાઓ મારો ગૃહમંત્રીને જૂતો આજે ગુજરાતની શિક્ષણ વ્યવસ્થા ખાડે ગઈ છે દવાખાનાઓમાં છોકરાઓનું બેમોત મરી રહ્યા છે લોકોને સારવાર નથી મળતી મા કાર્ડ ફલાણા કાર્ડ ઢેંકણા કાર્ડના નામે પ્રાઇવેટ દવાખાનાઓની અંદર બોગસ ઓપરેશનો કરી કરીને પૈસા પડાવી લેવામાં આવે છે ખ્યાતિ કાંડ થયો જામનગરની હોસ્પિટલનો કાંડ થયો અનેક લોકોને દવાખાનામાં પ્રાઇવેટ દવાખાનામાં શોષણ થઈ રહ્યું છે શાળાઓમાં લૂંટફાટ ચાલે તમારામાં હિંમત હોય તાકાત હોય તો જાઓ મારો સરકારને ચાર્જ જૂતા પણ તમે એકદમ કાયર માણસ છો ડરપોક માણસ છો તમે શિયાળ છો તમે કોઈ મરદ માણસ નથી તમે પોલીસની હાડમાં પોલીસના પ્રોટેક્શનમાં જે કૃત્ય કર્યું એ કાયરતાપૂર્ણ કૃત્ય છે અને મરદ માણસો એને કહેવાય જે વિધાનસભામાં જઈને ખુલ્લી આમ ખુલ્લી છાતીએ પડકારની સામે હજારો લાખો કરોડોના સુરક્ષા ઘેરાની વચ્ચે તે પોતે પોતાના વિચારો પર અડગ ઉભા રહે અને વિધાનસભામાં જઈ અંગ્રેજોની એસેમ્બલીમાં જઈ અને કામ કરી આવે ભગતસિંહને નીડર માણસ કહેવાય એવું કામ કરનાર નીડર કહેવાય કાયરોની જેમ આવીને ટોળામાં બેસી જાય એ કંઈ બહાદુર માણસની નિશાની નથી કોંગ્રેસના કાર્યકર્તાઓની વિનંતી છે કે તમે ત્રીસ વર્ષ સુધી ભાજપની સાથે મળી જનતાનું ઘણું શોષણ કર્યું છે હજુ મહેરબાની કરો આવું બધું કરવાથી ભાજપનો હાથો બનવાથી તમને કોઈ ફાયદો નથી હું આજે ગુજરાતની જનતાને એક વિનંતી કરું છું કે આ ભાજપ કોંગ્રેસની જોડીને ઓળખો અમે તો જીવનમાં એવું કઈ ખોટું કામ કર્યું નથી છતાંય ભાજપ કોંગ્રેસ બંને મળી અનેક જગ્યાએ અમારા કાર્યકર્તાઓ હુમલા કરાવી રહ્યા છે છે એમાં ભાજપ ભાજપ મેઈન અત્યાર સુધી હુમલો કરતું હતું હવે ભાજપવાળાએ કોંગ્રેસવાળાને ભાડે રાખીને હુમલો કરાવવાનું કામ કર્યું છે કોંગ્રેસના માણસો હાથો બની રહ્યા છે એટલે હું આજે ગુજરાતભરની જનતા ને વિનંતી કરું છું કે લોકો જાગૃત બને મુદ્દાની રાજનીતિ જે આમ આદમી પાર્ટી કરી રહી છે અને જનતા સપોર્ટ આપે એવી મારી લાગણી વિનંતી છે સૌને મારા નમસ્કાર મિત્રો આ વિડીયો છેલ્લે સુધી જોયો આપનો ખૂબ ખૂબ આભાર મિત્રો આવા જ વિડીયો જોવા માટે આમ આદમી પાર્ટીના નેતાઓના વિડીયો અને ભાષણ સાંભળવા માટે આ ચેનલને હજી સુધી જો તમે સબ્સ્ક્રાઇબ ના કરી હોય તો સબ્સ્ક્રાઇબ કરી દો બાજુનું બે લાઇકન પ્રેસ કરી દો જેથી કરીને સૌથી પહેલાં તમને વિડીયોના નોટિફિકેશન મળતા રહે વિડીયોના લાભ મળતા રહે મિત્રો આ ઘટનાને રિલેટેડ કંઈ પણ નવા અપડેટ હશે તો ચોક્કસથી આ ચેનલ ઉપર મૂકશું આ વિડીયોને દરેક લોકો સુધી લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો હવે મળશું કાલે એક નવા વિડીયો સાથે નવા અપડેટ સાથે તો હાલ અમને રજા આપશો ધન્યવાદ